ક્રિકેટના ઇતિહાસમાં ક્યારેક એવી ઇનિંગ આવે છે જે માત્ર રેકોર્ડ નહીં પરંતુ કલ્પનાને પણ તોડી નાખે છે, અને એવી જ એક ઇનિંગ રમી છે બિહારના ચૌદ વર્ષના વૈભવ સૂર્યવંશીએ. Vijay Hazare ટ્રોફી પ્લેટ બે હજાર પચીસ છવ્વીસ ગ્રુપ મેચમાં રાંચીના જેએસસીએ ઓવલ ગ્રાઉન્ડ પર અરુણાચલ પ્રદેશ સાથે રમતા વૈભવે માત્ર છત્રીસ બોલમાં સદી ફટકારીને લિસ્ટ એ ક્રિકેટમાંથી સદી બનાવનાર વિશ્વનો સૌથી યુવા ખેલાડી બની ગયો છે. આ સાથે જ તેણે પાકિસ્તાનના ઝહુર ઇલાહીનો ઓગણચાલીસ વર્ષનો જૂનો રેકોર્ડ પણ તોડી નાખ્યો છે. ઝહુર ઇલાહીએ ઓગણીસો છ્યાસીમાં પંદર વર્ષની ઉંમરે સદી ફટકારી હતી, જ્યારે વૈભવે આ સિદ્ધિ માત્ર ચૌદ વર્ષની ઉંમરે હાંસલ કરી છે. વૈભવની ઇનિંગ માત્ર સદી સુધી સીમિત નહોતી. તેણે ચોર્યાસી બોલમાં એકસો નેવું રન ફટકાર્યા, બસો છવ્વીસ પોઈન્ટ ઓગણીસની અદ્ભુત સ્ટ્રાઇક રેટ સાથે. તેની ઇનિંગમાં સોળ ચોગ્ગા અને પંદર છગ્ગા સામેલ હતા. માત્ર દસ રનથી તે ડબલ સેન્ચુરી ચૂકી ગયો. લિસ્ટ એ ક્રિકેટમાં સૌથી ઝડપી સદીનો રેકોર્ડ ભલે જેક ફ્રેઝર મેકગર્ક પાસે હોય, પરંતુ ભારત માટે અનમોલપ્રીત સિંહ પછી વૈભવ સૂર્યવંશી હવે બીજા ક્રમે છે. બિહાર ટીમનો વાઇસ કેપ્ટન વૈભવ આજે સાબિત કરી ગયો કે ઉંમર માત્ર આંકડો છે. આ ઇનિંગ માત્ર રેકોર્ડ નથી, પરંતુ ભારતના ક્રિકેટનું ઉજ્જવળ ભવિષ્ય છે.